হিটলে <more> હા આરે 30 નંબર ભાઈ ઓ મા આ લીપ લીતે દયો ના ઓય લાલ કટ ડ્રીન કટ આ રેડ આ ઓય આવો આવો બીટ કરતો દયો ના એ ભાઈ બીર બાલાને આમ કે સામે ધમકે વાત આવે સામે ધમકે અમાર શું ઉંટોળા કેમ નથી કર ભાઈ હિટ કર આને સારું છે ઓનક આકાશ હોય দাও ટેક ના આવો વીડિયો લાક દીધો આ છે ભાઈ તેગેલી બોલ બાતા તેગેલી બોલ તો નહી આ છે গোল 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 বিতাড় আপে যারা

દેખાયંગો બિલાડી હા એ આકાશ આ બોટ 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 એ ભાઈ દરા લીડ લીડ નબર আস্তে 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 જા <laughs> <laughs> <laughs>